Gujarat ની તમામ 26 લોકસભા બેઠકો પર પાર્ટી ઉમેદવારના નામની જાહેરાત થઈ ચૂકી છે અને ઉમેદવારો પોતપોતાની બેઠકો પર ચૂંટણી પ્રચારની શરૂઆત કરી દીધી છે. Gujarat ની રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ પોતાના ચૂંટણી પ્રચાર દરમિયાન રાજકોટ ખાતે વાલ્મીકી સમાજના એક સ્નેહમિલન સમારોહમાં નિવેદન આપ્યું. તેમના આ નિવેદનમાં તેઓ આગળ કહે છે કે એ સમયે મહારાજા નમ્યા, એમણે રોટી અને બેટીના વ્યવહાર કર્યા, પણ મારું રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. એનું સૌથી વધુ દમન કરવામાં આવ્યું. હજાર વર્ષે રામ આના ભરોસે આવે છે. ન તો એ ભયથી તૂટ્યા, ન ભૂખથી તૂટ્યા, તેઓ અડીખમ રહીને ટક્યા. એ જ સનાતન ધર્મ છે, એના તમે વારસદારો છો. અમને તમારા પર ગર્વ છે. આ વિડીયો વાયરલ થતાં રાજપૂત સમાજ અને વિપક્ષે પ્રતિક્રિયા આપીને રૂપાલા પર સમાજનું અપમાન કર્યાનો આરોપ કર્યો હતો. ત્યારે રાજકોટ લોકસભાની બેઠક પરથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ પરત લેવાની માંગ સાથે ક્ષત્રિય સમાજના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી.
આ જે રાજકોટની સીટ ઉપર જે પરસોત્તમ રૂપાલાએ જે અમારા સમાજની વિરુદ્ધમાં જે ટિપ્પણી કરી છે એને સખ્ત શબ્દમાં વખોડું છું. અને આ જે રાજપૂત સમાજનું અપમાન કર્યું છે એ રાજકોટની સીટમાં જો આ રૂપાલાને ટિકિટ રદ નહીં કરે તો મોદી સાહેબને આ જાહેર રૂપમાં કહું છું કે આખા ભારત દેશની અંદર પણ ક્ષત્રિય સમાજની જબરદસ્ત તાકાત છે. અમે ભારતીય જનતા પાર્ટીનો જબરદસ્ત વિરોધ કરશું અને એક એક સીટમાં એનો અમે જવાબ આપશું જો રૂપાલાને ટિકિટ રદ નહીં કરે તો.
આગામી દિવસોમાં કેવા કાર્યક્રમો રહેશે ક્ષત્રિય સમાજના?
ક્ષત્રિય સમાજ અત્યારે અમે તો Gujarat ની અંદર 26માંથી એક પણ સીટમાં ટિકિટ આપી નથી, એટલે આમ તો નારાજ તો છે જ તે. તેમ છતાં આ રૂપાલા સાહેબે હવનમાં હાડકા નાખી અને વધારે પ્રયત્ન કર્યા છે, જેથી કરીને આખા ભારતની અંદર આનો સંદેશો અમે પહોંચાડશું. અને ક્ષત્રિય સમાજ અત્યારે તો રૂપાલાની વિરુદ્ધમાં છે, ફાઇનલ વાત.
તાજેતરમાં લોકસભાની ચૂંટણીના પ્રચાર દરમિયાન રાજકોટ લોકસભા સીટના એક ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા પોતાના પ્રચાર દરમિયાન બોલવા બોલવામાં પોતાની જીભ એટલી બધી એમને લપસી ગઈ કે એમણે કોઈ સમાજ વિશે આવડા મોટા બલિદાન આપતા, હજારો વર્ષોથી બલિદાન આપતા સમાજ વિશે એટલું બધું ઘસાતું બોલી નાખ્યું કે આખા એના પડઘા જે છે સમગ્ર સૌરાષ્ટ્ર, Gujarat અને સમગ્ર દેશમાં પડ્યા છે. અને બધી જગ્યાએ ક્ષત્રિય સમાજના સંગઠનોએ ભેગા થઈ અને આ એક મંચ ઉપર આવી અને આજે અમે બધાએ નક્કી કરીને આવેદનપત્ર આપ્યું છે કે આમ જોવા જાવ તો આ આપણા સેક્શન 153 એની ખુલ્લે ખુલ્લો ભંગ છે. એક મોદી નામના સ્ટેટમેન્ટ દ્વારા રાહુલ ગાંધી ઉપર એવી કાર્યવાહી કરવામાં આવી હતી કે સુરત સુધી લાંબુ થવું પડ્યું હતું. તો આ તો 153 એનો ચોખ્ખે ચોખ્ખો ભંગ છે કે એક સમાજની લાગણી દુભાય એવું ઘસાતું એના માટે બોલવામાં આવ્યું છે. એ સિવાય IT એક્ટની 2000 કલમ 2000 નો પણ આ ભંગ છે કે કોઈ સમાજની લાગણી દુભાય એવો વિડીયો વાયરલ કરવો. તો આ બે કાયદાકીય કાર્યવાહી આ લોકસભા સીટના ઉમેદવાર ઉપર કરવામાં આવે અને આ સાથે આવનારી ચૂંટણી સૌહાર્દપૂર્ણ રીતે યોજાય. અને આવનારા સમયમાં પણ ક્ષત્રિય સમાજની કરણી સેનાની અમારી એવી માંગણી છે કે ખાલી ક્ષત્રિય સમાજ નહીં પણ કોઈ પણ સમાજ વિશે કોઈ પણ નેતા ઘસાતું બોલે, નીચું બોલે અને કોઈને ઊંચા નીચા કરીને અંદરો અંદર વૈમનસ્ય ઊભું કરવાનું કાવતરું કરે તો એ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. તમે ચૂંટણી યોજો, તમારી રીતે તમારી પ્રચારની વાત કરો, તમારી પોતાના મુદ્દાઓની વાત કરો, પણ કોઈ સમાજને બીજા સમાજ વિશે ઝઘડા કરવાની વાત ન કરો.
આવનાર દિવસોમાં આમાં શું કાર્યક્રમ?
આવનારા દિવસોમાં આ આજે અમે આવેદનપત્ર આપ્યું છે અને એકદમ સૌહાર્દપૂર્ણ માંગણી કરી છે કે આ 153A અને 2 IT કલમ 2000 એક્ટ 2000 કલમ મુજબ એમની ઉપર કાર્યવાહી કરવામાં આવે, કારણ કે આ આવડો મોટો સમાજ છે અને આટલો બધો રોષ ભરાયેલો છે કે આવનારા સમયમાં અત્યારે ગાંધી ચિંધ્યા માર્ગે અમે અહીંયા આવીને એકદમ અમારી રિક્વેસ્ટ કરવા માટે આવ્યા છે કે કાયદાનો સીધો ભંગ હોય તો એના ઉપર કાર્યવાહી કરવી જોઈએ, અને જો કાયદાનો સીધો ભંગ હોવા છતાંય આ તંત્ર દ્વારા જો એની ઉપર કોઈ ભયમાં આવીને કોઈ લાલચમાં આવી અને ભાજપના ઉમેદવાર છે એટલે એના ઉપર જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો આ સમાજનો જે રોષ છે એને અમે રોકી શકીશું નહીં. એટલે આવનારા સમયમાં આગેવાનો અને સમાજના સંસ્થાઓ જે છે એ સમાજના યુવાનોને કદાચ ન સમજાવી શકે અને કોઈ ઘર્ષણ ભર્યા બનાવ બને તો એનામાં એનો ભોગ જે છે અમારા સમાજના યુવાનોને પણ ન બનવું પડે, એ અમે ભય સાથે આવેદનપત્ર રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ કે આનું એક કાર્યવાહી તાત્કાલિક ધોરણે કરવામાં આવે.